તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે આવી ગયા છીએ સવાર સવારમાં અમે સાલ લેવા. અને એક વાત કહી દઉં કે આજે મારા મમ્મીને દવાખાને લઈ ગયા છું. મારા પપ્પા, મારા મા અને મારા મમ્મી ત્રણ જણા ગયા છે દવાખાને રિપોર્ટ કઢાવવા. તો આવશી એટલે અમે તમને કહેશું, પણ હાલ તો અમે આવી ગયા છીએ. અમે આમ તો હેડતા આવ્યા હતા, પછી મારા ભાઈ આવ્યા. આમ તો એ રહ્યા જવાના હતા, પણ પછી રહ્યા ના જ્યા અને એ પછી બાઇક લઈને આવ્યા કે એટલે અમે એમ બાઇક લઈને વાયકણ આવી ગયા છીએ. નવી જગ્યાએ રાખ્યું છે ને આપણે મકાઈનું પાડ્યું, તો એ કણ આવી ગયા છીએ. બાઇક ના હોત તો પાછું શું કરત કે અત્યારે જવું વાઢ્યા હોત, પણ બાઇક આવ્યું કે એટલે મકાઈ વાઢવા આવી ગયા. તો વાઢવા માંડ્યા છીએ અને બે પુરેટો લેવાનો છે. તો ભાઈ બન્યા રહેજો, સાગર કન્ટિન્યુ કરશું. તો ભાઈ આવી ગયા છીએ વૈકણ મકાઈનું બે પુરેટો વાઢી અને આ એક વય વાઢી નાખી દીધું છે અને બીજું આ બધા ખાતો થઈ ગયો છે ભેંસ્યો. તો આજ તો પેલા એવાને ફોન કરવો છે એસબી વડનગર વાળો કે હજી હળ્યા નહીં રહ્યા. વીડિયો બનાવવાશે ગાઈઝ, પણ તૈયાર શાણ થાય છે. કાલ તો બીચ છે એટલે કાલ રવા દઈશું અને પમદાર એવા કોઈક બનાવવાનું ગોઠવીએ કે એક હું એવાનો રાહુલ બદમાશને ફોન કરવાનો છું, તે પછી શું કહીશે તો વીડિયો બનાવીશું. અને આપણે વૈકન કોમ પતી ગયું છે કે એમ ઘેર એડવાન્સ કરીએ છીએ, તો પછી બન્યા રહેજો. કોઈક બીજી કોઈક કોમ કરશું ને એક બતાવશું. તો ગાઈસ ઘેર આયા અને પછી યાદ આવ્યું કે પેલા ઘઉં આપણે રહ્યા ને એ રહ્યા હોય તો આ મશીન લાતા આવીએ અને સાફ કરી નાખીએ. તો જો આ મશીન લેતા આવ્યા છીએ અને સાફ કરવાનું ચાલુ છે. આમાં મમ્મી રોધવા જાય છે અને હું, મારા ભા, મારા મા, મારા પપ્પા, ગોવિંદ અને હું બધા થઈને સાફ કરીએ છીએ. જો મારા પપ્પા હોયથી ભરશે. હું આમ તો થોડું ભરતો હતો, પણ એવું થયું કે પેલું પેલું બાજુ આ ઠેલીઓ ને એ ભરવા માટે જતો રહ્યો. તો જુઓ આ બાજુ નીકળી બે બાજુ. તો આ રીતના દળાય છે ગાઈઝ. જુઓ બે બાજુ નીકળે, આ વચ્ચેનું રહ્યું ને એ ફેર નાખવાનું અને આ જે જમણી સાઈડનું રહ્યું ને આ લાલ રહ્યું ને એ બાજુથી ફેર નાખવાનું, બરાબર. અને પેલ બાદ હારા નીકળે, ડાબી સાઈડ રહ્યું ને પેલું ટોકર એ બાજુ રહ્યા હારા નીકળે, બરાબર. તો ગાઈઝ આપણો આટલા ઘઉં સાફ થઈ ગયા જો આ મશીનથી. અને અમે નેસથી બધું વાળ લઈશું અને એ સાયનું ખંચેરી કાઢ્યું, કારણ કે અમે બાજરી મોય નાખવાની છે, બાજરી એ સાફ કરવાની છે. બાજરી તો થોડી જ છે પણ તો એ સાફ કરવાની છે કે એટલે રે નાખીએ છીએ. તો બન્યા રહેજો તાને રે બતાવીએ, બરાબર.
તો ગાઈઝ બાજરી દળી જશે અને અમે મશીન મેલવા હેડ્યા છીએ. તો ગાઈઝ આપણે પેલું ઘઉં ને બાજરી બે સાફ થઈ ગયું છે અને જો આ મશીનને મેકવા આવી ગયા છીએ. એ ભાઈ ના એકના બાઇકને શેરી લાવી દીધું, કીધું દોરીને લાવવું એના કરતી આનું ભરાઈ દઈએ. તો જુઓ ગાલી ચાર્જ ભરાઈ દીધું છે અને આવી ગયા છીએ. તો છોડીને ઘેર જતા રહીએ. ઓલ કમ્પ્લીટ મેકિંગ અને પછી બન્યા રહેજો, પછી કોઈક બીજી કોઈક વસ્તુ બતાવશું, બરાબર. તો ગાઈઝ વધનાર પડી ગયું છે અને આવી ગયા છીએ ઓય ખેતરમાં. અને ગોઈન પાવા માંડ્યો છે બે ગાયો, તો બે ગાયોને પૈ નાખી છે અને મારા મામ ગાયો પાસે રાગ રાગ સોણ ભરશી ચેન ટોકરી. અને અમે ગોવિંદને બે જણા જઈએ છીએ જવું વાટવા. અને આજ તો મસ્ત પ્લાન બનાવ્યો છે ગોવિંદ, આપણો પ્લાન બનાવ્યો છે જવું લાવવા માટે. બોરો લઈ લીધો છે ગાય. વન મિનિટ એને જઈએ આપણે પેલા. હા હા જુઓ એમ કરજે ગોવિંદ. તો જુઓ ગાય બોરો લઈ લીધો છે અને જો હોય તો નાખી દીધો. આ બોરો લઈ લીધો છે લીલા કલરનો, એટલે આખો બોરો છે તે મોય ભર દે. હું જવું ફોટિયામાં લાવીએ છીએ ને એટલે કેવું છે કે ઉપાડો વધારે ના પડે કે તો બોરામાં લાવશું ને એ બધા ભેગા કરી અને આ બાઇક ઉપર ફેરી મેલ દેવું પછી અને અમે બે જણા લાવી દેવું, બરાબર. તો બન્યા રહેજો એરા ખેતરમાં જઈને પછી કન્ટિન્યુ કરશું. તો ગાઈઝ આપણે જવું વાળા ખેતરમાં આવી ગયા છીએ અને જો બોરો અને ફોર્ચ્યુન બાઇક ને આ ગોવિંદ તો જો સલાંગ લગાવે છે, પણ હોય સારું છે એમાં આવો કે હા અમારે ચપ્પલ નહીં તો અમે આવામ થઈને કૂદીએ.
જો ચપ્પલ મારે નહીં.
તો ગાઈઝ જો ભરાતા ભરાતા રહી ગયો છું અને કોટા તો એટલા છે ને કે હું વાત કરું તમને, કોટા તો કીધું હું તમને વાગું ના વાગું વાગું ના વાગું ડાયરેક્ટ આયા. અને આમ તો પેલ બાદ થઈને આવતા જુઓ, મેં આપકો ઝૂમ કરકે દિખાવતા હું. જુઓ પીણ થઈને આવતા આપણો હેઠા હેઠા, પણ આજે ફરીને આયા આમ બાઇક લઈને આયા કે મારા માં ના આવે ને તો ચાલે, બરાબર. તો વાઈટ ના છીએ એમ પછી બોરામાં ભરીએ ને એ બધું બતાવીએ તમને. તો ભાઈ લોગ અમને એ જવું કે ખાસે બધી પાથરી બનાવી દઈએ ના હો ગાઈઝ, મજાક કરું છું. ખાસા બધા પાથરા કરી નાખ્યા છે અને હું બોરામાં ભરવાના છે. તો ગોવિંદજી, એ ગોવિંદજી, એ ગોવિંદજી, ગોવિંદજી તો શી કરે છે, જોઈ રહ્યા છે, આ તે કઈ ન ભરતા નહીં, શી કરે હું આવા છે શું છે? હા ભાઈ, એ ભાઈ જોવા તો ખરા, હું ગોવિંદજી ગોવિંદજી કરું ને એમ કીધું કે નો નો વે. રોજ ગાઈસ આ નાટક કરે છે, તે કરીને નાટક કરે છે. શિખર શું છે? હેડ કઈ હેડ પાથરા નાખી દઈએ યાર. હેડ હેડ હેડ, આમ બ્લોક બંધ કરે, બંધ કરે રે. જો તો ખરા દર્પણમાં ગાય, બાઈકના દર્પણમાં રહીને જોઈ રહ્યો છે કે મને દેખાય છે. આ તો ગાય આટલા થોડું યાર બંધ કરીને પછી બતાવીએ તમને. તો ગાય ભરવા માંડ્યા છીએ પાથરા. હમ માપનું માપનું નાશ કોઈ આપણો ઉતાવળ નહીં. પણ ફોન મોન જવા દઈએ કેવું દીધું. તો ગાઈઝ આપણે ભરી રહીએ ને મેં પાથરા એક બસ બતાવીએ, બરાબર. ગાઈઝ આપણે ફાઇનલી ભરી નાખ્યા છે જવું આ બોરામાં અને પેલા થોડા એક વધારે પડે, કારણ કે ખાસી વાઢ નાખ્યું છે એક પછી વધારે જ પડ્યું છે અને થોડા દૂધથી કોઈ પડી મેલાય એવું નહોતું. એટલે પછી છે ને આ ગોઈન ગોઈન સ્ટેન્ડ કરી દેતા, ખેંચી નાખ્યું છે. તો પછી આપણે પીને જવું ને એટલે બતાવશું, બરાબર. તો ભાઈ આપણે આવી ગયા છીએ વાયકણ ઢાળીએ અને પીણ નાખી દીધા બોરા અને જવું. અને જો આજ તો બે બે બાઈકોની દંડીઓ કાઢી નાખી છે.
લે લો ખોણો લે લો.
અને મારા માની દોવા મંડે જુઓ. હાલ તો પોયલા પાછા પાડે છે નહીં માલી?
લે લો.
તો મારા મા પોયલા પાછા પાડે છે. ગોઈન તો જુઓ, ગોઈન બે જેમ તેમ કહીને ગાઈડ લાયા છીએ. પેલું બોરામ ભર્યું હતું ને તે. હા,
હેડ ગાય દો એટલી કરો.
ગાયો દોઈ નાખવી છે. તો ભાઈ ગાયો દોવાની છે. પેલા હારે મોટી દોઈ નાખીએ ને પછી હારે તો હારે તો આપણે દોવાના છીએ. તો ભાઈ ખેતરમાં ઘેર આવી ગયા છીએ અને મારા મમ્મીને કીધું કે થોડો આ પોતાએ બનાવીએ છીએ કે તો એનો થોડો વ્લોગ બની જાય. તો જો મારા મમ્મીને પોતાએ બનાવે છે, જુઓ શું કે મોય એટલે મોય ઓહો જો આ બીજો આયરો હોય છે જો.
લાઈટ કરી માયો હતી.
હા તો ગાય જો એકણ શું અને મારા મમ્મી એકણ પેલું રે કરી રહે કે તળી રહે, બરાબર ગળી રહે ને કે તળી રહે. તો ગાય આટલો વ્લોગનું એન્ડ કરી દઈએ, બરાબર. જય માતાજી.